અરવિંદ એક મહેનતી અને સીધા દિલનો માણસ હતો, જે રાણ ગામના એક નાનકડા ભાડાના મકાનમાં પોતાની પ્રિય પત્ની કાવ્યા સાથે રહેતો હતો. તેમની દુનિયા નાની હતી, પણ પ્રેમ અને શાંતિથી ભરેલી હતી. એક દિવસ જ્યારે બંને રાત્રિ ભોજન કરી રહ્યા હતા, કાવ્યાએ હસતા કહ્યું, "અરવિંદજી, આપણા ઘરમાં ઘણો સામાન છે જે હાલમાં વપરાતો નથી, પણ પછી જરૂર પડે છે. શું આપણે રસોડાના બાજુમાં એક નાનું ભંડારખાનું બનાવી શકીએ?" ત્યારે અરવિંદજી પોતાની કાવ્યા ઉપર ખૂબ પ્રેમ હતો. તે તેના ચહેરા ઉપર ક્યારેય ઉદાસીનતા જોવા નથી ઈચ્છતો, પણ તેની ખિસ્સામાં એ વખતે એટલી સગવડ નહોતી. તેણે કાવ્યાને 2 મહિનાનો સમય માંગ્યો. એ 2 મહિનામાં અરવિંદે દિવસ રાત એક કરી દીધો. પોતાની મહેનત બમણી કરી. રાતે ટેક્સી પણ ચલાવતો રહ્યો, માત્ર એટલા માટે કે પોતાની પ્રિય કાવ્યાની ઈચ્છા પોતે પૂરી કરી શકે. 2 મહિના પૂરા થતાં જ અરવિંદે ગામના પ્રસિદ્ધ મિસ્ત્રી રમુભાઈ અને મજૂરોને બોલાવી લીધા. થોડા જ દિવસોમાં રસોડાના બાજુમાં એક નાનો રૂમ તૈયાર થઈ ગયું. કાવ્યાને તે જોઈ અને ખૂબ જ આનંદ થયો. અરવિંદે વિચાર્યું કે હવે તેમના જીવનમાં ફરી ખુશી પરત આવશે. પરંતુ રૂમ બન્યા પછી અરવિંદે જોયું કે કાવ્યાનું વર્તન અચાનક જ બદલાઈ ગયું છે. તે પહેલાંની જેમ હસમુખી નહોતી રહી, બદલે ઘણી ચીડચીડું વર્તન કરતી અને ઘણીવાર એકલી છુપે રડી પણ પડતી. અરવિંદનો ક્યારેક એ રૂમ તરફ ધ્યાન જ નહોતું ગયું કે કદાચ આ જ તેની મુશ્કેલીનું કારણ હોઈ શકે. તેમના લગ્નને તો ઘણા વર્ષો થઈ ગયા હતા, પરંતુ ક્યારેય કોઈ બાબતે ઝઘડો નહોતો થયો. ભગવાને તેમને સંતાનનો આશીર્વાદ આપ્યો ન હતો, છતાં પણ અરવિંદે કાવ્યાને ક્યારેય તાણું આપ્યું ન હતું અને કાવ્યાએ પણ આ બાબતે ક્યારેય અકળામણ દર્શાવી નહોતી. બંને ભગવાને આપેલી દરેક નિમિત્તે ખુશ રહેતા હતા. અરવિંદ પોતાની ઓછી આવકમાં પણ કાવ્યાને ખૂબ જ ખુશ રાખવા માટે હર હંમેશ કોશિશ કરતો હતો. ક્યારે મંદિરે ફૂલો લાવતો તો ક્યારેક તેને સરોવર પાસે ફરવા માટે પણ લઈ જતો. પરંતુ હવે કાવ્યાને ન ફરવાનો શોખ રહ્યો, ન નાની નાની માંગણીઓ કરતી હતી. અરવિંદ ખૂબ પરેશાન હતો. એક દિવસ તેણે કાવ્યાને કહ્યું કે તમારી તબિયત સારી નથી લાગી રહી, ચાલો વૈદ્યજીને દેખાડું. ઘણા મનાવ્યા બાદ તે તૈયાર થઈ. વૈદ્યજીનું કહેવું હતું કે કાવ્યા કોઈ ઊંડા તણાવમાં છે. જ્યારે અરવિંદે કારણ પૂછ્યું ને ત્યારે કાવ્યાએ કહ્યું કે તેને કંઈ મુશ્કેલી નથી.
અરવિંદને લાગ્યું કે કદાચ સંતાન ન હોવાને કારણે એવું છે, પણ જ્યારે ફરી સારવારની વાત કરી ત્યારે કાવ્યાએ કડક ઇનકાર કરી દીધો અને કહ્યું કે હવે તેને કોઈ સારવારની જરૂર નથી. અરવિંદને ગુસ્સો આવ્યો અને કારણ પૂછ્યું તો કાવ્યાએ ગુસ્સાથી કહ્યું કે મારા પાસે બાળક ઉછેરવાનો હવે સમય નથી. આ વાતે અરવિંદે વધુ ગૂંચવાઈ ગયો. આ નાના ઘરમાં રસોઈ અને નાની મોટી સફાઈ સિવાય કાવ્યાને બીજું શું કામ હોઈ શકે? એ વિચાર તેને ઊંડા સંશયમાં મૂકી દીધો હતો. અરવિંદે નક્કી કર્યું કે હવે તે પોતે જ જાણવાનો પ્રયત્ન કરશે કે કાવ્યા આખો દિવસ શું કરે છે. એક દિવસ કામ ઉપરથી વહેલો આવી અને તેણે ઘરમાં પગ મૂકીને જોયું. ઘર શાંત હતું. તે ધીમેથી રસોડાની બાજુના એક નવા રૂમ તરફ ગયો. દરવાજો થોડો ખુલ્લો હતો. અંદર જોયું તો અરવિંદનું મન હચમચી ગયું. રૂમમાં સુમિત્રાબેન, કાવ્યાની બાળપણની સખી, બેસેલી હતી. બાજુમાં ચમકીલા કપડાં, ગહેનો અને ઘણી બધી પેકેટ્સ રાખેલી હતી. કાવ્યા તાવડીમાં ચા ચડાવી રહી હતી અને બંને ખૂબ જ હસીને વાતો કરી રહ્યા હતા. અરવિંદ અંદર ગયો તો વાતો અટકી ગઈ. આ બધું શું છે? અરવિંદે ગંભીર અવાજે પૂછ્યું. કાવ્યાએ થોડું ગભરાઈને કહ્યું કે આ સુમિતાબેનનો બિઝનેસ છે. શહેરમાંથી માલ લાવી અને અહીં વેચે છે. મેં એને આ રૂમ સ્ટોર રૂમ તરીકે વાપરવા દીધો છે. અરવિંદને ગુસ્સો તો આવ્યો, પણ કાવ્યાના ચહેરા ઉપરની અજીબ શાંતિ જોઈને તે ચૂપ રહી ગયો. બાદમાં ગામમાં ખબર ફેલાઈ ગઈ કે સુમિતાબેનનો ધંધો હવે સાચો નહોતો. તે ચોરીના માલ અને ક્યારેક ગેરકાયદેસર વસ્તુઓ પણ વેચતી હતી. એક સાંજે અરવિંદે કાવ્યાને કહ્યું કે મારે ખબર છે કે તું શા માટે બદલાઈ ગઈ છે. તું ગેરકાયદેસર કામમાં ફસાઈ ગઈ છે, પણ હજી સમય છે. આ બધું છોડીને ફરી પહેલાં જેવી કાવ્યા બની જા. કાવ્યાની આંખોમાં આંસુ આવી ગયા. તે ધીમે અવાજમાં બોલી, હું તને કંઈ કહેવા માંગતી હતી, પણ હિંમત નહોતી થઈ. જ્યારે સંતાન ન હતું ત્યારે હું ખાલીપણું અનુભવી રહી હતી. સુમિતાબેન એને તો મને સમજાવ્યું કે પૈસા કમાવાથી આ ખાલીપણું ભરાઈ શકે છે, પણ હવે સમજાઈ ગયું કે એ ખોટું હતું. આગલા દિવસે કાવ્યાએ રૂમ ખાલી કરી દીધો અને સુમિતાબેન સાથેનો સંબંધ પણ તોડી નાખ્યો. અરવિંદે કાવ્યાને માફ કરી અને બંને ફરીથી નાની, સાદી પરંતુ ખુશભરી જિંદગી જીવવાની શરૂઆત કરી. અરવિંદ અને કાવ્યાની નવી શરૂઆત પછી જીવન ધીમે ધીમે ફરી રંગીન બનવા લાગ્યું. ગામના લોકો પણ ખુશ હતા કે તેઓ ફરીથી પહેલાં જેવા મસ્તીમાં જોવા મળતા હતા. પણ કાવ્યાના મનમાં એક વચન ગુંજી રહ્યું હતું, હવે કાવ્યા પણ ખોટી દિશામાં પગ નહીં મૂકવો. એક દિવસ અરવિંદને ગામમાં સરપંચ પાસેથી ખબર મળી કે રાણ ગામમાં મહિલાઓ માટે સ્વરોજગાર યોજના શરૂ થઈ રહી છે.
તે સાંભળીને તેણે તરત જ કાવ્યાને કહ્યું કે જુઓ, આ તારી માટે એક સારી તક છે. તું રસોઈમાં ખૂબ સારી છે. તારા હાથના અથાણાં અને ચટણીઓ ગામમાં બધાને ગમે છે. શા માટે એનો ધંધો શરૂ ન કરીએ? કાવ્યાએ પહેલીવાર થોડી હિંમત સાથે સ્મિત કર્યું અને બોલી, હા, આ કામ તો મને મનથી ગમે છે અને આ વખતે હું બધું સાચું સારી રીતે કરું. સરપંચના માર્ગદર્શન હેઠળ કાવ્યાએ પોતાની નાની ઉદ્યોગ સમિતિ બનાવી અને ગામની ચાર મહિલાઓ તેની સાથે જોડાઈ ગઈ. તેઓ ઘરે બેઠા અથાણાં, પાપડ અને મસાલા બનાવીને આસપાસના ગામોમાં વેચવા લાગ્યા. થોડા જ મહિનામાં આ નાનું કામ ગામની ઓળખ બની ગયું. લોકો કહેવા લાગ્યા કે અરવિંદની કાવ્યા તો સાચે જ ઉદાહરણ છે. ભૂલમાંથી શીખીને આગળ કેવી રીતે વધવું એ એની પાસેથી શીખવું જોઈએ. અરવિંદ ગર્વથી કાવ્યાને જોયા કરતો. તે બોલ્યો, જુઓ, તને સંતાન ન હોય તો શું તું આખા ગામની મહિલાઓ માટે પ્રેરણા બની શકે છે? કાવ્યાની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. તે બોલી, અરવિંદ, પહેલાં મને લાગતું હતું કે ખાલીપણું માત્ર પૈસાથી ભરાય, પણ હવે સમજાઈ ગયું કે સાચી ખુશી એ જ છે જ્યારે આપણા કામથી કોઈનું જીવન બદલાય. તે દિવસથી બંને નક્કી કર્યું કે તેઓ માત્ર પોતાનું નહીં, પણ આખા ગામનું ભલું કરવા માટે કામ કરશે. રાણ ગામમાં હવે એ નવા રૂમમાં ગેરકાયદેસર માલ નહીં, પરંતુ સુગંધિત મસાલા, અથાણાના ડબ્બા અને મીઠાશ ભરેલી હસતી ચહેરાઓ જોવા મળતા હતા. કેટલાક વર્ષો પછી રાણ ગામમાં એક વાર્ષિક મેળો ભરાયો હતો. મેળામાં અલગ અલગ સ્ટોલ વચ્ચે કાવ્યાનો સ્ટોલ સૌથી વધુ એ લોકોથી ભરેલો હતો. રંગીન બેનરો પર લખેલું હતું, રાણ ગામ મહિલા સમિતિ, ઘરેલું સ્વાદ, સાચું હૃદય. અને અરવિંદ થોડે દૂરથી જોઈ રહ્યો હતો. કાવ્યા મહિલાઓ સાથે હસતી વાતો કરતી, ગ્રાહકોને વસ્તુ સમજાવતી, બાળકોને મફત ચટણીના પેકેટ પણ આપતી હતી. તેના ચહેરા પર ગર્વ છલકાઈ રહ્યો હતો. મેળાના મંચ ઉપરથી સરપંચે જાહેરાત કરી, આ વર્ષે ગામની શ્રેષ્ઠ ઉદ્યોગ સમિતિનો એવોર્ડ જાય છે કાવ્યા અને તેની ટીમને. સંપૂર્ણ મેદાન તાળીઓથી ગુંજી ઉઠ્યું. કાવ્યાએ એવોર્ડ હાથમાં લીધો અને મંચ ઉપરથી કહ્યું કે ક્યારેક મેં ભૂલ કરી હતી, પણ અરવિંદે મને સમજાવ્યું કે સાચો રસ્તો ક્યારેય બંધ થતો નથી, ફક્ત આપણે પાછા વળી અને ચાલવાનું નક્કી કરવું પડે છે. આ એવોર્ડ મારી ટીમ, મારા પતિ અને આખા ગામનો છે. એવોર્ડ લઈને તે નીચે આવી અરવિંદ તરફ જોઈને હળવું સ્મિત કર્યું. અરવિંદે ધીમેથી કહ્યું કે હવે તું ફક્ત મારી કાવ્યા નથી, તું આખા રાણ ગામની કાવ્યા છે. સૂર્યાસ્તના રંગોમાં મેળાની લાઇટ ઝળહળવા લાગી અને કરી, આ વર્ષે ગામની શ્રેષ્ઠ ઉદ્યોગ સમિતિનો એવોર્ડ જાય છે કાવ્યા અને તેની ટીમને.
સંપૂર્ણ મેદાન તાળીઓથી ગુંજી ઉઠ્યું. કાવ્યાએ એવોર્ડ હાથમાં લીધો અને મંચ ઉપરથી કહ્યું કે ક્યારે મેં ભૂલ કરી હતી, પણ અરવિંદે મને સમજાવ્યું કે સાચો રસ્તો ક્યારે બંધ થતો નથી, ફક્ત આપણે પાછા વળીને ચાલવાનું નક્કી કરવું પડે છે. આ એવોર્ડ મારી ટીમ, મારા પતિ અને આખા ગામને છે. એવોર્ડ લઈ અને તે નીચે આવી. અરવિંદ તરત જોઈને હળવું સ્મિત કર્યું. અરવિંદે ધીમેથી કહ્યું કે હવે તું ફક્ત મારી કાવ્યા નથી, તું આખા રાણ ગામની કાવ્યા છે. સૂર્યાસ્તના રંગોમાં મેળાની લાઇટ ઝળહળવા લાગી અને કાવ્યા અરવિંદનો નવો અધ્યાય ફરી એકવાર આશાની કિરણ લઈને આગળ વધ્યો. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને વીડિયો પસંદ આવ્યો તો લાઇક, શેર તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આવેલ બેલ બટનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરી અને અમારા દરેક વીડિયો તમે પહેલાં જોઈ શકો. તો મળશો એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.